નમસ્કાર, હું છું કુમાર ને આપ જોઈ રહ્યા છો News for India. નજર કરીએ સમાચારો પર. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં મહાત્મા ગાંધીજીના મૂર્તિમાંથી ફરી ચશ્મા ગાયબ થઈ ગયા. ધોરાજીના ત્રણ દરવાજા અને નગરપાલિકા કચેરી નજીક આવેલા આપણા દેશના રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજીની મૂર્તિ આવેલી છે. આ મહાત્મા ગાંધીજીની મૂર્તિ પરથી ચશ્મા ફરી ગાયબ થઈ ગયેલા જોવા મળ્યા. ધોરાજી નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારી ફરી જોવા મળી. નગરપાલિકા કચેરી અને ત્રણ દરવાજા નજીક આઝાદ ચોકમાં એક બાજુ ત્રણ દરવાજામાં સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવ્યા છે અને આ વિસ્તાર આખો દિવસ ધમધમતો હોય છે. આ જ વિસ્તારમાં આવેલ ગાંધીજીના ચશ્મા ગાયબ થઈ જાય અને જવાબદાર તંત્ર કોઈ નક્કર પગલાઓ લેવાતા નથી તે એક મોટો પ્રશ્ન છે. અવારનવાર મૂર્તિ પર ગાંધીજીના ચશ્મા ગાયબ થઈ જાય છે ત્યારે જવાબદાર તંત્રની ઘોર બેદરકારી જોવા મળી છે.
નમસ્કાર, ભરત સુતરિયા. અમરેલી જિલ્લાની જનતાને તમામને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના, તેમજ અમરેલી જિલ્લાની જનતાને આવનારા વર્ષની સૌને શુભેચ્છા, તેમજ સૌનું જીવન સુખી અને સમૃદ્ધિ રહે તેવી ભોળિયાનાથ પાસે પ્રાર્થના કરું છું.
રામ રામ. દિવાળીનું પર્વ અને નવા વર્ષની અમરેલી તમામ જિલ્લાની જનતાને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. નાગનાથ દાદાના શરણોમાં આપણે પ્રાર્થના કરવી કે લોકોની હર મનોકામના નાગનાથ દાદા પૂર્ણ કરે. જે રીતે દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર જે રીતે કામ કરી રહી છે, એ પ્રકારે આગામી દિવસોમાં અમરેલી જિલ્લામાં ખૂબ મોટો વિકાસ પણ થવાનો છે અને લોકોની હરેક ઈચ્છા નાગનાથ દાદા પૂર્ણ કરે અને લોકોનું આરોગ્ય ખૂબ સારું રહે એ પ્રકારે હું નાગનાથ દાદાના શરણોમાં પ્રાર્થના કરી અને નવું વર્ષ બધા માટે સુખમય, આરોગ્યમય નીવડે એવી સૌને હું હૃદયપૂર્વકની શુભકામના આપું છું.
વ્રજ જ્વેલર્સના ઓનર કૃપાબેન સંજયભાઈ સોની તરફથી તેમના તમામ ગ્રાહકોને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.